Surat શહેર હોમગાર્ડ્સ કમાન્ડન્ટના જન્મદિવસ નિમિત્તે ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. હોમગાર્ડ્સ દિવસ સાથે સુરત શહેર હોમગાર્ડ્સ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાના જન્મદિવસ નિમિત્તે ટ્રાફિકોના નિયમોના પાલન માટેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર સિરોયાએ જણાવ્યું કે ગુજરાત રાજ્યના ઉપમુખ્યમંત્રીએ સુરત શહેરમાં એક કાર્યક્રમ રાખ્યું છે, જે હેલ્મેટ આપણા જીવન માટે અકસ્માતથી બચાવવા માટે જરૂરી છે, પરંતુ હજુ ઘણા લોકો ટુ વ્હીલર પર પહેરતા જ નથી. ફોર વ્હીલર ચલાવતા લોકો ઘણી વખત સીટ બેલ્ટ પહેરતા નથી, જે યોગ્ય નથી. જેઓને પોલીસ દંડ કરતા હોય છે, જે જગ્યાએ એમને ફૂલ આપીને સમજાવવાના પ્રયત્ન કરવો જોઈએ. અત્યારે ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, ત્યારે પતંગની દોરીથી ટુ વ્હીલર ચલાવતા લોકોને ઘણી વખત ગળા ઉપર વાગે છે, તેને લીધે નુકસાન થતું હોવાથી ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ અને ગળા પર સ્કાર્ફ બાંધવા માટે પણ સમજણ આપવી જોઈએ. આ સલાહને અનુસરવા આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ સિરોયાના જન્મદિવસ નિમિત્તે ચારસો જેટલા ટુ વ્હીલર પર ટુ વ્હીલર પ્રોટેક્ટેડ સરિયા હોમગાર્ડ્સના જવાનોને કલેક્ટર ઓફિસ પર આવતા રાહદારીઓને સુરત રેલવે સ્ટેશન પર વરાછા મિનિંગ હીરા બજાર ચાર રસ્તા પર લાવવામાં આવ્યા. જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરતા તેઓને ગુલાબનું ફૂલ આપી સમજાવવામાં આવ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સચિન યુનિટના ઓસી થોમસ પઢારે, A unit O C Sunil Maisuriya, B zone O C Vijay Rathod, C zone O C Girish Patel, D zone O C Jayanti Patel, Surat ઓફિસના sub inspector inspector Jaydeep Katariya, junior clerk Rakesh Parmar, company commander G R Ram, platoon commander Wagh, unit clerk Prakash Moriya, Raj Patel, Raju Multani, Kamlesh Rabadiya, દરેક યુનિટના એનસીઓ અને હોમગાર્ડ્સ મિત્રો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો. સાથે જ પોતાની સોસાયટીમાં પણ આ પ્રમાણે જાગૃતિ લાવવા માટે પ્રયત્ન કરવા માટે જણાવ્યું હતું. Jignesh Thakor, R N news, Surat.